હે મારા યુટ્યુબના વાલા મિત્રો, સવારના જય શ્રી કૃષ્ણ. એક વ્યક્તિ હોય છે, બહુ આળસુ હોય છે, એટલો બધો આળસુ હોય છે કે એને કંઈ કરવાનું મન જ નહીં થતું. આખો દિવસ ઘરમાં પડી રહેતો હોય છે. એક જ ચીજ હોય છે કે બે ટાઈમનું જમવાનું મળી જાય, બહુ થઈ ગયું, મારી જિંદગીમાં શાંતિ, મને શાંતિ, આવું વિચારીને ઘરમાં રહેતો હોય છે. ફેમિલીવાળા એનાથી કંટાળી ગયા હોય છે, થાકી ગયા હોય છે. ફેમિલીવાળા અકળાઈને એવું કહી દે છે એને કે ભાઈ, તું આટલો જ બધો આળસુ છે અને તું કરે કશું કરવું બી નથી, તું તારા પોતાના કામ બી નથી કરતો, તું એક કામ કર, આ ઘર છોડીને કોઈ આશ્રમમાં જતો રહે. વ્યક્તિ એના જેટલા જરૂરિયાતના કપડાં હતા એટલું લઈને એને બી એવું થઈ ગયું કે લાય હું આજે બાબા સંત સંત બની જાઉં, બે ટાઈમનું બેઠું ખાવાનું તો મળશે, ભગવાનનું નામ લેવાનું છે, લયા કરીશ. જાય છે, ચાલતા ચાલતા એક આશ્રમ આવે છે. મહારાજને સાચું કહે છે, એકદમ સરળ સીધો ને ભોળો માણસ હોય છે, કે મહારાજ હું આળસુ માણસ છું, મને કશું કરવાનું ગમતું નથી, એટલે હું અનાથ આશ્રમમાં આવ્યો છું અને હું બે ટાઈમનું જમીશ ને ભગવાનનું નામ લઈશ. સંત કહે છે ઓકે, વાંધો નહીં. આશ્રમમાં રહેવાનું ચાલુ કરે છે. રોજ બે ટાઈમ જમે, સંધ્યા આરતી થાય, ભજન થાય, ભક્તિ થાય, એમાં બેસે, સંધ્યા આરતી ભજન ને ભક્તિ કરે, કારણ કે એ કંઈ મહેનતનું કામ નહોતું એટલે એ કર્યા કરે. થોડાક ટાઈમ પછી જમવાનું બનતું નથી, એટલે કહે છે કે મહારાજ મને ભૂખ લાગી છે, મને જમવાનું જોઈએ. સંત કહે છે આજે અગિયારસ છે એટલે આજે જમવાનું બને નહીં. કે ના, મને તો ના ચાલે, મારે જમવાનું તો જોઈએ જ. સંત કે અંદર અનાજ પાણી બળ્યા પણ બન્યા છે, પડ્યા છે, તું અનાજ પાણી લઈ જા, પણ આશ્રમની બહાર જઈને બનાવી, બરાબર, અને પહેલાં ભગવાનને ભોગ ધરાવજે ને પછી જ તું જમજે. પેલો આળસુ વ્યક્તિ કહે છે ઓકે, નો પ્રોબ્લેમ. એ એક જણને જેટલું થાય એટલું જમ અનાજ પાણી લઈ લે છે, જંગલમાં જતો રહે છે. જંગલમાં એક શાંત એરિયા જોઈને મસ્ત ઈંટો બીટો ગોઠવીને અગ્નિ બગ્નિ પ્રગટ કરીને એને જેવું આવે છે એવું કાચું પાચું જમવાનું બનાવે છે અને ભગવાનને ભોગ લાગીને બેસે છે અને કે ભગવાન, મારું મેં ભોગ લગાવ્યો છે, તમે જમવા આવો. ભગવાન નહીં આવતા એટલે એ હસી પડે છે અને હસતા હસતા બોલે છે, કેમ ભગવાન, તમને ખબર છે હું આળસુ માણસ છું, હું કોચરો છું, મારા કાચું પાચું જમવાનું છે એટલે તમે જમવા નથી આવતા. ઉપરથી શ્રીરામ આ વસ્તુ સાંભળે છે, હસવું આવે છે એની સરળતાથી, એના ભોળપણથી. એટલે ભગવાન આવે છે, જમે છે. એટલે વિચારમાં પડે છે, મેં તો ખાલી એવું કીધું હતું કે મેં એવું સાંભળ્યું હતું કે આપણે ભગવાનને યાદ કરીએ, મનથી ભગવાન જમણવાર કરી લે, સાક્ષાત ના આવે, આ તો સાક્ષાત જમવાના આવ્યા ભગવાન, કંઈ વાંધો નહીં. એને જે ભોગ ધરાયો હતો શ્રીરામ ભગવાન ભોગ જમીને હસતા હસતા કે પછી પૂછે છે આવતા અગિયારસે ક્યારે આવશો, પણ શ્રીરામ હસતા હસતા જતા રહે છે. પછી પાછું રૂટીન ચાલે છે. બીજી અગિયારસ આવે છે એટલે કે લાય આ વખતે બે જણાનું અનાજ પાણી લઈ જવા દે, મારું અને શ્રીરામ ભગવાનનું. પાછું જંગલમાં જાય છે, બે જણાનું અનાજ પાણી બસ જમવાનું બનાવે છે. અગિયારસના દિવસે ભગવાનને પ્રાર્થના કરે છે, હે ભગવાન જમવા આવી જજો, આ વખતે તો બે જણાનું જમવાનું લઈને આવ્યો છું, એટલે આપણે બે જણ જોડે ભોગ લઈશું. શ્રીરામ ભગવાન આ વખતે આવે છે સીતા માતા સાથે.
પેલો વિચારમાં પડી જાય છે, મેં બે જ જણનું જમવાનું બનાવ્યું છે અને આ વખતે ભગવાન સીતા મૈયાને લઈને આવ્યા. તો બી એના ભોળા ભાવે ભગવાનને જમાડી દે છે, સીતા મૈયાને જમાડે છે. કહે છે કે હે પ્રભુ, આવતી વખતે તમે કેટલા લોકો આવશો મને કહી દો, એ પ્રમાણે હું અનાજ પાણી લઈને આવું. શ્રીરામ ભગવાન અને સીતા મૈયા હસતા હસતા અંતર ધ્યાન થઈ જાય છે. પેલો વિચારમાં પડી જાય છે, કન્ફ્યુઝ થઈ જાય છે, હવે કરવું તો કરવું શું કે છે, ભગવાન તો જતા રહ્યા, કશો વાંધો નહીં. બીજી અગિયારસ આવે છે. બીજી અગિયારસમાં મહારાજને કહે છે, મહારાજ હું બોલાવું છું તો ભગવાન એકલા નહીં આવતા, એમની જોડે સીતા માતાને આ વખતે મને એવું લાગે છે કે પાંચ સાત જણાને લઈને આવશે, તો હું પાંચ સાત જણાનું અનાજ પાણી લઈને જઉં છું. સંત મહારાજ કહે છે સારું લઈ જા. પેલો પાંચ સાત જણાનું અનાજ પાણી લઈને જંગલમાં જતો હોય છે. સંત મહારાજને વિચાર આવે છે કે આ છે આળસુ માણસ, બરાબર, એને એટલી બધી કોઈ શ્રદ્ધા નથી ભગવાનમાં, એ કદાચ અનાજ વેચી દેતો હોય તો લાઈ મને એની પીછો કરવા દે. સંત મહારાજ એની પાછળ પાછળ પીછો કરતાં કરતાં જાય છે, જંગલમાં જાય છે, બેસે છે, બધું કમ્પ્લીટ કરી રાખે છે. એટલે એ હોય છે આળસુ માણસ, એટલે ભગવાનને યાદ કરે છે, ભગવાન હવે એક કામ કરો, તમે જેટલા લોકો છો આવો, જાતે જમવાનું બનાવો પોતપોતાનું, જાતે તમે ભોગ ધારણ કરો અને તમે જાઓ. શ્રીરામ ભગવાન એની ભોળપણ પર, એની એની જે સરળતા પર હસી પડે છે. ભગવાન આવે છે, સીતા મૈયા, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, સીતા મૈયા, હનુમાન દાદા, સુગ્રીવ, બાલી, બધા આખી સેના સાથે લઈને આવે છે. પેલો વિચાર કરે છે, મેં પાંચ જણાને આટલા બધા જણને લઈને આવ્યા શ્રીરામ ભગવાન તો. એક ઝાડ પાછળ સંત મહારાજ આ વસ્તુ જોયા કરતા હોય છે કે બેહી રહ્યો છે, જમવાનું બનાવતો કમ નથી. એટલે સંત મહારાજથી કુતૂહલવશ એની જોડે જાય છે ને કે તું બેસી રહ્યો છે, જમવાનું નહીં બનાવતો? એટલે જમવાનું ભગવાન તો બનાવે છે, શ્રીરામ ભગવાન તો જમવાનું બનાવે છે, હું જોઉં છું શું કરે શું નહીં. એ કે જુઠ્ઠું શું બોલે, ભગવાન તો છે નહીં. તો હસે છે કે યાર તમે સંત થઈને તમને ભગવાનના દર્શન નથી થતા, આવું કેવું? એટલે સંત કે એના નથી અહીંયા ભગવાન. એટલે સંત પેલો ભક્ત હોય છે ને એ શ્રીરામને કહે છે, હે પ્રભુ તમે કેમ આવું કરો છો યાર, હું આટલો બધો એકદમ સીધો માણસ, સરળ માણસ, મને કોઈ ભક્તિમાં ઇન્ટરેસ્ટ નથી, ભક્તિમાં મને કોઈ સમજ નથી, હું જાણતો નથી, અને જે આ સંત માણસ છે એમને ભક્તિમાં સમજ છે એને તમે દર્શન નહીં આપતા. શ્રીરામ ભગવાન હસે છે ને કહે છે કે ના. એટલે એક અવાજ આવે છે કે તું સરળ છે, તું ભોળો છે, તારામાં ભોળપણ છે એટલે દર્શન. આ જે ધ્વનિ થાય છે ને એ સંતને સંભળાઈ જાય છે. સંત બહુ રડે છે, ભગવાન મને પણ દર્શન આપો, મને પણ દર્શન આપો. ભગવાન બેઉને દર્શન આપે છે. ભગવાન દેવને દર્શન આપીને જમી કરીને અંતર્ધાન થઈ જાય છે. તારે સંતને પૂછે છે પેલો ભક્ત કે મને દર્શન આપે છે ને તમને કેમ દર્શન નહીં આપતા? કે ભગવાનને ટાઈમ ટેબલ તમે કરો છો એ કર્યા જ કરો એવું નથી ગમતું. ભગવાનને થોડોક સરળ માણસ, સીધો માણસ, થોડો ગાંડા જેવો હોય, ભોળો હોય, એવા લોકોને વધારે લગાવ હોય ભગવાનને. તારી ભક્તિમાં ભોળપણ હતું, ભક્તિભાવ હતો, તું સરળતાથી ભગવાનને બોલાવતો હતો, એટલે ભગવાન તને યાદ તને તને મળવા આવતા હતા. મારો કહેવાનો મતલબ, તમારામાં ભોળપણ હશે, ભક્તિભાવ હશે, સરળતા હશે, છળકપટ નહીં હોય, તમારી વિચારશક્તિ અલગ રહેશે. તમે એક જ વસ્તુ વિચારતો હશો કે જે બી કરે છે ભોળપણ ભાવે કરશો, સો ટકા ભગવાન તમારી જોડે રહેશે. આટલું કહીને મારા વિડીયોને પૂર્ણ વિરામ કરું છું. મારા વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.